ભવ્યમાં રાજુ કલાકાર.
પપ્પા જોવા.
ઓય સરસ સરસ.
પપ્પા વગાડો વગાડો.
તું ભવ્ય વગાડો વગાડો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર. તો જુઓ મિત્રો, આપણે નહીં સરસ તૈયાર થઈ ગયા છીએ અને હવે પહેલાં ચકલાઓને પક્ષીઓને થોડું રોટલી ને ચણ ને એવું ખવડાવી દઈએ અને પછી જઈએ આપણે મંદિરે. આજના વ્લોગની શરૂઆત આટલેથી આપણે કરીએ મિત્રો. અને જો આર્યા અને દિવ્યા અને ભવ્ય શું કરે છે એ પણ તમને બતાવીએ મિત્રો. જો આર્યાબેન ને દિવ્યા અને ભવ્ય છે. આર્યા, જય રામદેવ પીર.
જય રામદેવી.
ભૂરા, ભવ્ય,
જય રામદેવી. જય રામદેવી.
ત્યારે આપણે પક્ષીઓને ચણ આપી દઈએ, રોટલીઓ ખવડાવી દઈએ.
ये है हमारा जंगल जंगल।
જો મિત્રો, અહીંયા એકેય પક્ષી નથી દેખાતું હાલ, તમે જુઓ, પણ એ પક્ષીઓ ખરેખર મારો અંદાજ એવો છે, મને એવું લાગે કે અવાજ ઓળખે. અમે દેખ્યો ખાલી બોલીશું ને એટલે અવાજ મળશે પક્ષીઓ. જો હાલ એકેય નથી ને, હમણાં આવી જશે. શ્રી રામ જય રામ જય જય રામ, ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, ઓમ શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય જય ઓમ શ્રી રામ થોડો થોડો
જો પક્ષીઓ ચણ ચણવા માટે આવી ગયા છે.
એક લઈ ગયું.
જો ખાલી બોલીએ ને કે આવીને એટલે એને ખબર પડી જ જાય. શીખર અવાજ ઓળખે છે કેવી રીતે? એકે નતા ને કેટલા આવી ગયા? નહીં આવી?
ખાસા બધી.
ભવ્ય શું કરે?
એને મોટું ખાલી કોમો વગાડું.
શું વગાડે ઓમો?
એક પેલું વગાડું ને
ચેના જેવું? રાજુ કલાકાર જેવું? તારે રાજુ કલાકાર જેવું બનવાનું હોય?
ટ્રેનમાં વગાડતો હતો.
હે હે ભવ્ય,
હવે એક છોકરો અમે રમતારી ખાધા હતા પેલા, એટલે એક છોકરાને
હા બાબા, એક ધાર્મિક નો છોકરો ને શાળા તે તે રોજ વગાડે શીખવાનું.
હવે
તું વગાડજે.
આમાં જોડે આવ્યો તો અમે રમતારી ખાતા હતા એટલે અમાર જોડે આવ્યો તો
જો ભવ્ય રાજુ કલાકાર બન્યો. ભવ્યમાં રાજુ કલાકાર બન્યો.
મેં કીધું એટલે મેં ચુકાડ્યું ના.
ભવ્ય રાજુ કલાકાર બને? હે વગાડજે ભવ્ય, વગાડો વગાડો.
એ વગાડતી વગાડો વગાડો.
એમ ના વાગે ભવ્ય.
અલા એમ ના બુરી વગાડતી.
જો ભવ્ય તો અમારા રાજુ કલાકાર બની ગયો છે.
અલા એમ
અલે હા, એ જબર વગાડતો હતો પપ્પા.
પૂરા
ઓમ.
જો ને મેં આઠ પતરા લીધા હેડ. મેં આઠ પતરા લીધા ચેટલા મારા હાથમાં આવી છે.
હા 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 હા, સરસ છે.
ત્રણ હાથ આવે. મોટું એક બે
એક ત્રણ.
જો કેવી સરસ કોયલ બોલે નહીં આર્યા?
હવે કોયલ તો બોલા દેખાતી નહીં.
3 6 7 8.
<laughs> નાટક
આઠ લીધા છે મેં પતરા.
બાબા આઈડી આટલા આવી.
આઠ માંથી પણ મને એક મળે પોઈન્ટ.
હે
અહીંયા.
ઓ પેલા આધાર અહીંયા કન બે અહીંથી ના દેખાય બેટા.
પછી દેખાતી ને એમ થોડું થોડું દેખાય.
ઓ મને
ખાલી મેં રિયલી હું તો પણ બેઠી.
કોયલનો અવાજ મીઠો હોય, કોયલ બોલે ને જગરી છે.
હા, તો પણ મેં હાથ ચુકલીને જોતી, એ મોરે હતો, મોર નતો પણ કોયલ હતી, એ બોલતી હતી ને દેખાતી.
તો તેમાં કીધું હોય ને બેટા, કોયલ જેવો મીઠો અવાજ હોય, હે કાગડા જેવો ના હોય,
દેખાયો, માં થોડું
કાગડા જેવો.
કાગડા જેવો ના હોય.
થોડું દેખાય.
કોઈનું બોલવું તો પ્રેમથી બોલવું, સારું બોલવું.
પણ કોયલ આળસી હતી.
બાબા દેખો બુ વગાડું, દેખો પપ્પા, દેખો બુ વગાડું.
હે કોયલ આલસી હતી તને કઈ હતી?
હા હા, ને તે કાગડા જોડે કોમ કરાવતી હતી.
પપ્પા, પપ્પા, દેખો બુ ગાય.
હા વગર ઓય સરસ સરસ, તું બની ગયો, બની ગયો, બહોત આગે જાએગા બેટા.
પપ્પા જોવા. પપ્પા
ધીરે સબર કર, થોડા સબર.
સબર કર, ટ્રેન में જાએગા.
बेटा तू ट्रेन में जाएगा अमीर बनेगा। तो अमीर बन गया।
પપ્પા, હમ તે કાગડા જોડે એક કોયલ આળસુ હતી ને, તે કાગડા જોડે કરતી હતી કોમ.
Bhavy Raju kalakar બની ગયો છે.
અને પપ્પા, હમ તે કોયલ હમ તે ખાલી મીઠો છે ને, કાગડાનો બિચારાનો મીઠો અવાજ નતો, તે એના જોડે કોમ કરાવતી હતી અને આળસુ બહુ હતી વાર્તા હ.
અમે देखिए
રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સાહેબનું એક ગીત છે. કોયલ છે ને કોયલ, અને ભલે કાળી હોય પણ કોયલનો જે અવાજ છે એનાથી દરેક માણસ મોહિત થઈ જાય એના અવાજ ઉપર.
મસ્ત ગાય. આ કૃષ્ણ ભગવાનની બાંસુરી ને એનો અવાજ એટલો મસ્ત ગાય.
અતિ ધોળી કાંઈ બગલા કેરી પાંખ જો, પણ ઓલી કોયલ બોલે ને જગરી જે આ રૂપથી ગુણવાલા. તો મિત્રો હવે આપણે જઈએ મંદિરે. મંદિરના આપને અમે દર્શન કરીએ અને તમે દર્શન કરી લો. હેલો,
મારી ખુરશી વાયેલી હતી.
જો મિત્રો મંદિરે આવી ગયા. હવે મંદિરે રામજી ભગવાનનું મંદિર છે. મંદિરના આપને દર્શન કરાવીએ.
હેલો,
બહુ મસ્ત સરસ મંદિર છે.
ए भव्य है।
જો હું, આર્યા, દિવ્યા અને ભવ્ય, એ ભવ્ય, ચલો હવે દર્શન કરીએ.
ભવ્ય બોલાય.
દોરની પડી જઈશ.
હાય.
જય શ્રી રામ. ચલો દર્શન કરો ભવ્ય. જય સિયારામ, જય સિયારામ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભય ભવતારુણમ. જય સિયારામ. અંદર ના જવાય બેટા, ગર્ભગૃહમાં ના જવાય, ના ના જવાય. જય સિયારામ, જય જય કરો. જો અમારા ગામનું રામજી મંદિર છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. જય ગાયત્રીમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભર્ગો દેવસ્ય
આ વિડિયો નેટમાં દેખેલો. આ વિડિયો જે બનાવેલો મેં નેટમાં દેખ્યો.
હે, આપણે બેટા બધા બનાવેલા છે, પણ એ બીજા બનાવેલા છે.
તમે શોર્ટ વિડિયો મૂક્યો, મને ખબર.
સાચું કે?
હા, આચું મેં છોકરીને દેખ્યો.
જય સિયારામ, જય સિયારામ, જય સિયા.
જય સિયારામ.
જે સંઘ જાય તેની અંદર આ રથ લઈ જાય છે.
અમારું તળાવ
હા, એ તળાવ, તળાવ વરે ક્યારેક પછી બતાવશું.
તળાવ.
આ ચલો
મહાદેવ, મહાદેવ ભગવાન.
આ તો બનાવી દઉં.
એકે દિવસે બધું ના બતાવી દેવાય ને.
પપ્પા પપ્પા પપ્પા, જુઓ તો ખરી, પેલું આપણું બનાવેલું, આ પેલું બધું બનાવેલું
કયું? હોવે, આ તો રામજી મંદિર જેવું. શું થયું બેટા?
અને દુખાડ્યું.
બધું. આ કોકડીઓ આપણી, આપણી.
હા, રામજી મંદિર બનાવ્યું કોકે. આ તો અયોધ્યાનું રામજી મંદિર બનાવ્યું. જો મિત્રો, કેવું બનાવેલું છે અયોધ્યા રામજી મંદિર.
આપણે બનાવ્યું.
અને એની અંદર અત્યારે કોણ રહે જુઓ.
એ તો ચકલાય માળો કરે. આ પેલું ભગવાન શ્રી રામચંદ્રજીની અયોધ્યા પ્રતિષ્ઠા હતી ને મંદિરની, ત્યારનું.
ચકલામાં આવે. હા, આ કોને બનાવ્યું તું? પેલું કોને બનાવ્યું તું ખબર?
હા
એ જો ભાઈ, પેલા દીદી ભાઈ નહીં, એ
આપણે બનાવ્યું.
હા હા.
બધું બનાવ્યું હતું.
જય ઉમિયામાં, જય ઉમિયામાં,
એટલે બનાવ્યું હતું. ચાલ હિંચકા બેસવા. પપ્પા, મેં હિંચકા બેસીએ.
જય ઉમિયામાં. જો હિંચકામ બેહવું.
હિંચકો.
આટલું દૂર નથી.
અમારે એક સબસ્ક્રાઈબ મિત્ર છે જે વિપુલભાઈ કરીને છે, એ કહેતા હતા આને કે ભૂરો ના કહેતા. તો આજે વિડીયોમાં જણાવીએ કે આ જન્મીને ત્યારે ધોળી બહુ હતી, પિંક હતી, એટલે ત્યારથી અમે નોમ નહીં પાડ્યું.
પિંક હતી.
બધા આજુબાજુવાળા અને બધા એને ભૂરાના નામથી કહેતા. તો ડૉક્ટર ખુદ જન્મીને ત્યારે ડૉક્ટરે કહે, એટલે આ તો કે છે કેવું ભૂરિયું ભૂરિયું ફોરેનર જેવું છોકરું જન્મ્યું એ કે. હવે બગડી ગઈ છે, હવે નહીં સારી ને. તે પછી ત્યારથી બસ એને બધા ભૂરો જ કહે.
પિંક હોતું નહીં ને.
અમને ખાસ કરીને અમારે દિવ્યા બોલવું હોય પણ અમને દિવ્યા યાદ નહીં રહેતું, અમને ભૂરો જ આવડી જાય જલ્દી.
નકર ભૂલી.
પૂરો જલ્દી આવડી જાય નહીં બોલો. તને શું કહે આર્ય?
પણ મને તો શાળામાં બધા કઈ કહું આલુ કા પરોઠા,
આલુ કા
હા, આલુ કા પરોઠા.
આરુ
આરુ કા આલુ કા પરોઠા?
આલુ નકર આલુ કા પરોઠા, આરુ શીખલા અને પછી તે બીટુ ત્યાં નામ સારી બધા.
આર્યા.
એટલે બીટુ સારું નામ હે ને. આલુ કા પરોઠા, આલુ કા પરોઠા નહીં બરાબર. આ બીટુ બરાબર છે, બીટુ નામ સારું હે ને.
અમુક આરુ એ કઈ આરુ
સારું એ સારું.
આલુ કા કઈ.
ભવ્ય, તને ગુંડો કે ને બધા
અમે કોઈને કહેતા.
એ તને કોઈ નહીં કીધા? તું તો ડાયો હે નહીં બેટા? જેટલો ડાયો થઈને બેઠો, શાંત છોકરો હે.
હોશિયાર બાપા. શાંત છોકરો, શાંત
શાંત શાંત શાંત. આ શાંત દેખાય તમને?
શાંત છે
વડ હરી
પપ્પા.
બધા કોમેન્ટ કરજો કોણ શાંત આ ત્રણેયમાંથી.
કરવાનું.
મુ મુ મુ
આ ત્રણેય બેઠા છે કાંતિ બાપુના
હું શાંત ના સર.
ડાયા ત્રણ બંદર.
ઓકે પપ્પા
આ મારે પુરાની બેનપણી છે કિશા.
બેન પડી
કિશા પુરાને દિવ્યાને બે જોડે ભણે છે.
રાખું છું.
જો મારે ભવ્યના મિત્ર આવ્યા છે રુદ્ર.
જો મારા નવા નવા કપડા.
નવી નવી વાર લાસ
જો બે જોડે રમે છે. દોડવાની બેટા, દોડવાની પડી જવાય.
તિતલી બનूंगी मैं હવા
ચલો તો મિત્રો હવે દર્શન કરીને ઘેર જઈએ. બીજા મંદિરેનો ફરી વાર બીજા બ્લોગમાં દર્શન કરાવીશું. મારા ગામમાં મંદિરો બહુ સારા સારા છે. જો મિત્રો અમે અમારા કાઠિયાવાડી મિત્રો કે એમ ફાંકી બાકી લઈ અને આવી ગયા.
પપ્પા, હું ખાટો એટલે પપ્પા, પપ્પા, એમ કહું, હું ખાટો એટલે હું ચોકલેટ કોની.
અને ચોકલેટ ખાધી? એમ કઈ ચોકલેટ ખાધી?
લાટકા
હા તો મિત્રો જુઓ આપણે આર્યા, દિવ્યા અને ભવ્ય ઘરે આવી ગયા છે.
લકા.
આર્યા, દિવ્યા અને ભવ્ય ત્રણેય રમે છે. શું ભણ્યા બેટા? હા, જો તો દિવસ સારો ગયો ને.
ઉપર રહીએ. હા, અને છેલ્લા પીરિયડમાં કોમ્પ્યુટર હતું અને હિન્દી હતું.
ઓહો,
કોમ્પ્યુટરમાં ચિત્ર દોર્યું, પછી ગેમ રમી, પછી શોર્ટ વિડીયા જોયા.
સારું. તો મિત્રો આજનો વિડીયો અહીંયા આપણે પૂર્ણ કરીશું. ફરી મળીશું એક બીજા વ્લોગમાં. અને મિત્રો આજથી હવે અમારી ચેનલમાં આવા વ્લોગ વિડીયા આવશે. અને જેવો મિત્રો તમે સ્ટોરીની ચેનલમાં જે સપોર્ટ કર્યો હતો એવો ને એવો સપોર્ટ કરજો.
અને જો વિડીયા અમારા સારા લાગે તો લાઈક કરજો અને શેર કરો, તો ધન્યવાદ. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કરેલી હોય તો અન ના કરતા. તો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય રામદેવ પીર.